કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજાનું ધ્વજારોહણ કરવામાં આવ્યું. કુંકાવાવ તાલુકાના કોલડા ગામે અંતર્ગત સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે 105મો અષાઢી બીજ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમાં કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે, તેમજ નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે.
અમારા કોલડા ગામમાં કોલવા ભગતના મંદિરે 105મો અષાઢી બીજનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા અને એમાં પણ 52 ગજની ધજા અમારા કોલડા ગામના કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી અને ભવ્યથી ભવ્ય રથયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં પણ બધા ભાવિ ભક્તોનો ખૂબ સાથ અને સહકાર રહ્યો હતો. અને જો અમારા કોલડા ગામની વાત કરીએ તો જ્યાં શબ્દ શોધીએ ને ત્યાં સંહિતા નીકળે છે, જ્યાં શબ્દ શોધીએ ત્યાં સંહિતા નીકળે છે, કૂવો ખોદીએ ત્યાં સરિતા નીકળે છે. હજુ ક્યાંક ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખા, રાવણ જેવાય અહીં બીતા બીતા નીકળે છે. અને જો આ કોલડાની સીમમાં જનક આવીને હળ હાકે ને તો અમારે અહીં સીતા માતા નીકળે આવે છે. એવી છે અમારી આ કોલડા ગામની ધરતી. અને એમાંય 105મો અષાઢી બીજનો આટલો સરસ કાર્યક્રમ હોય તો એની કંઈક વાત જ અલગ છે. જય કોલવા ભગત.